ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મુખ્ય સેવિકા જે ભરતી 2024માં આવવાની છે, એટલે કે કાં તો ડિસેમ્બર એન્ડ સુધી અથવા 2025ની શરૂઆતમાં, તો આ પરીક્ષા પ્રથમ પ્રયાસે કઈ રીતે પાસ કરવી, એની તૈયારી કઈ રીતે કરવી, 100% પાસ થવાની રણનીતિ અને કયા પેટર્ન પ્રમાણે તૈયારી કરવી, એના વિશે હું તમને આજે વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ઉપરાંત આપણા ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરી દેજો, એ પણ ઇન્સ્ટાગ્રામ પેજ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. અને જો તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માગતા હો તો એ પણ નીચે ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. આ ત્રણ થકી છે તમે આપણી તમામ અપડેટના સંપર્કમાં રહેશો, એટલે કંઈ પણ જગ્યાએ તમે જોડાઈ જજો, બરાબર છે. ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, હવે તમારે આ જે મુખ્ય સેવિકાની ભરતી આવવાની છે, એ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે એમને 2થી 3 વાર ટ્રાય કરી છે, છતાં પણ હજી એમનો મેરિટમાં મેળ પડ્યો નથી. તો એમને કઈ રીતે પરીક્ષા પાસ કરવી આ છેલ્લા એટમ્પે, ઉપરાંત જેમને ફર્સ્ટ ટાઈમ તૈયારી કરી છે એને પણ કઈ રીતે પરીક્ષા પાસ થવાની, એની આ રણનીતિ છે, એના વિશે હું તમને માહિતી પૂરી પાડીશ. તો પ્રિપરેશન કઈ રીતે કરવી જોઈએ, ચાલો મિત્રો આપણે આગળ વધીએ. તો સર્વપ્રથમ તો છે એ સિલેબસ તમને ખબર હોવો જોઈએ, બરાબર છે, કે ટોટલ માર્ક છે કેટલા માર્ક છે, તો ટોટલ 150 માર્ક છે, બરાબર છે. એમાં general awareness and general knowledge છે એના 35 માર્ક છે, બરાબર છે. 90 મિનિટનો તમારી પાસે ટાઈમ હશે પરીક્ષામાં. ગુજરાતી લેંગ્વેજના 20, ઇંગ્લિશ લેંગ્વેજના 20 અને 75 માર્કની છે એમની કામગીરી છે. શું છે? કામગીરી મુખ્ય સેવિકાની, બરાબર છે. એટલે ટોટલ કેટલા માર્ક થયા? ટોટલ 150 ને માર્ક થયા. હવે આ બધી તમને ખબર છે કે 150 માર્ક થયા, બરાબર છે. હવે એ તમારે તૈયારી કઈ રીતે કરવી એના પણ માહિતી આપીશ. ઉપરાંત આ જે 35 માર્ક છે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ, એમાં શું શું પૂછાય, એમાં તમારે શું શું તૈયાર કરવાનું છે, તો એમાં તમારે ટોટલ આ બધા પોઈન્ટ છે એ તમારે તૈયાર કરવાના રહેશે 35 માર્કમાં, બરાબર છે. General mental ability and general intelligence, history, India history એટલે ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ તમારે કરવાનું છે. પછી સાંસ્કૃતિક વારસો છે ઇન્ડિયા, ભારત અને ગુજરાતનો કરવાનો છે. ભારતનું અને ગુજરાતનું જીઓગ્રાફી એટલે કે ભૂગોળ કરવાનું છે તમારે, સ્પોર્ટના પ્રશ્નો કરવાના છે, બંધારણ કરવાનું છે, પંચાયતી રાજ કરવાનું છે, બરાબર છે. Welfare same Gujarat state and union government કરવાનું છે. ઉપરાંત ઇન્ડિયન ઇકોનોમિક કરવાનું છે તમારે. ઉપરાંત સામાન્ય જ્ઞાન, જનરલ સાયન્સ, પર્યાવરણ, એન્વાયરમેન્ટ, ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી પણ તમારે કરવાનું રહેશે. ઉપરાંત કરંટ અફેર, વર્તમાન પ્રવાહો છે એ પણ તમારે જોવાના રહેશે. આ બધું છે, આ બધા પોઈન્ટ છે એ 35 માર્કમાં આવશે. કયા 35 માર્ક? તો કે આ 35 માર્ક, બરાબર છે. એમાં તમારે તૈયાર કરવાના છે. પછી ગુજરાતી ભાષા અને લેંગ્વેજ જોઈએ, વ્યાકરણ અંગ્રેજી ગુજરાતી બંને થઈને 40 માર્કનું છે અને બીજા છે 75 માર્ક. હવે મિત્રો આ 75 માર્કમાં તો તમામે ફૂલ મહેનત કરી હોય, વધ્યા બીજા 75 માર્ક, બરોબર છે. તો અહીંયા તમારે માર્ક તૂટવા ના જોઈએ, એટલે તમે 1થી 10માં આવો, હું તો એમ કહું તમે મેરિટમાં તો આવી જ જાઓ, પણ 1થી 10માં જો તમારા હોય ને ટોપમાં, તો તમારે શું કરવાનું છે? કંઈ જ કરવાનું નથી. તમારે ખાલી છે ને આ 75 માર્ક ઉપર ધ્યાન આપવાનું છે. આ તો બધાને આવડતું છે, બરોબર છે કામગીરી. પણ આ 75 માર્કમાં જો તમારા માર્ક ના તૂટ્યા તો હું તમને કહું છું ને 100% તમે 100% પાસ થઈ જશો. તો આ પછી આ 75 માર્કની તૈયારી કઈ રીતે કરવી એના વિશે હું તમને માહિતી પૂરી પાડું. તો શું કઈ મુજબ તૈયારી કરવાની? તો કે પરીક્ષાના સિલેબસ મુજબ તૈયારી કરવાની, બરોબર છે. આ સિલેબસ છે, આ સિલેબસને ધ્યાનમાં રાખીને જ તમારે તૈયારી કરવાની છે, બરોબર છે. આ 35 માર્કમાં મેં તમને કહી દીધું ફર્સ્ટ પોઈન્ટમાં આટલું તમારે તૈયાર કરી નાખવાનું રહેશે, બરોબર છે, આના માટે. ઓકે ડન, એ 35 માર્ક પતી ગયા. પછી ગુજરાતી લેંગ્વેજ, ઇંગ્લિશ લેંગ્વેજ એની કોઈ પણ બુક એક સારી લઈ લેવાની, 75 માર્કની કામગીરી જોઈ લેવાનું. મુખ્ય સેવિકા માર્ગદર્શિકા છે એ આપણા ગ્રુપમાં ઓલરેડી આપણે મૂકી દીધેલી છે, એ પણ તમારે તૈયાર કરી નાખવાની રહેશે, બરોબર છે. એ પણ તમે ગ્રુપમાં જોડાઈ જજો એટલે ત્યાં પીડીએફ તમને મળી જશે, બરોબર છે. આ બધું જાણવા છતાં તમારે આટલું કરવાનું, આટલું બધું તો તમને ખબર જ છે કે આટલું આટલું કરવાનું છે. તો સૌપ્રથમ તો પરીક્ષાનો સિલેબસ આપણે જોઈ લીધો, એ મુજબ તૈયારી કરવાની છે. પછી તમારે સમયનું મેનેજમેન્ટ કરવાનું રહેશે ખાસ. જો તમારી પાસે ટાઈમ ટેબલ નહીં હોય તો તમે પરીક્ષા પાસ નહીં કરી શકો. આ માત્ર ને માત્ર મુખ્ય સેવિકાને પૂરતું જ નથી, બરોબર છે, તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે છે એ આ છે એ તમને ઉપયોગી નીવડશે આ બધા પોઈન્ટ, બરોબર છે. આ ખાસ તમારે ધ્યાનમાં રાખવાના રહેશે. સૌપ્રથમ તો તમારે સિલેબસ છે, કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો, મુખ્ય સેવિકા હોય કે પછી પોલીસ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, બરોબર છે, કોઈ પણ લઈ લો, તલાટી હોય, એફએસડબલ્યુ હોય કે એમપીએસડબલ્યુ હોય, પરીક્ષા પાસ કરવા માટે એટલા મુદ્દા ખાસ જરૂરી છે, બરોબર છે. સમયનું મેનેજમેન્ટ, દરરોજ પ્રશ્નોની પ્રેક્ટિસ, તમારે રોજ છે અમુક નક્કી કરી લેવું પડશે કે મારે આ જે અભ્યાસક્રમ છે એમાંથી મારે અમુક પ્રશ્નોની પ્રેક્ટિસ રોજ કરવાની છે, બરોબર છે. તમારે જાતે પ્રશ્નો બનાવવાના, અથવા જો તમે આપણી સાથે જોડાયા ના હો તો જોડાઈ જજો, આપણે તમામ પ્રશ્નો લાવીશું, બરોબર છે. અને ઘણા બધા લેક્ચર છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકેલા છે મેં, ઉપરાંત આપણા પ્લેલિસ્ટમાં પણ તમને જોવા મળશે અને એની પીડીએફ છે ગમત સાથે જ્ઞાન મુખ્ય સેવિકાનું માત્ર ને માત્ર બહેનોનું ગ્રુપ છે, ટેલિગ્રામમાં લિંક આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શનમાં, તેમાં ગુજરાતની 900 ઉપર બહેનો જોડાયેલી છે, બરોબર. જો તમે પણ ના જોડાણા તો આજે જ જોડાઈ જજો. ઉપરાંત ડેઇલી અને વીકલી રિવિઝન પ્લાન તમારે કરવો પડશે, બરોબર છે. માનો કે તમે આજે 5 પોઈન્ટ વાંચ્યા, તો એ તમારે 5 પોઈન્ટનું રિવિઝન ડેઇલી કરી, એટલે ડેઇલી અને વીકલી રિવિઝન કરી નાખવાનું, એ જ દિવસે સેમ રિવિઝન કરી નાખવાનું. પછી મોક ટેસ્ટ ને રિવિઝન ટેસ્ટ એ આપણે લઈશું, બરાબર છે. મોક ટેસ્ટ સૌપ્રથમમાં લેવામાં આવશે, ત્યારબાદ લાસ્ટમાં રિવિઝન ટેસ્ટ લેવામાં આવશે અને પાછલા વર્ષોના પ્રશ્નોનું સોલ્યુશન. હવે પાછલા વર્ષના પ્રશ્નોનું સોલ્યુશન છે તો એ મેં છેલ્લા 5 વર્ષના પ્રશ્ન છે, પ્રશ્ન પેપર મુખ્યસેવીકાના છેલ્લા 5 વર્ષના, એ મેં આપણા ઓલરેડી છે છેલ્લા 5 વર્ષના પ્રશ્ન એ આપણા ઓલરેડી ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દીધેલા છે, બરાબર. તો એ ખાસ જેણે ના જોયો હોય તે જોઈ લેજો, બરાબર છે. એમાં તમામ પ્રશ્નોનું સોલ્યુશન છે એ ત્યાં આપવામાં આવ્યું છે અને પ્રશ્નપત્ર પણ આપવામાં આવ્યું છે. ઉપરાંત તમારે છેલ્લા 5 પ્રશ્નપત્રનું એનાલિસિસ કરવાનું રહેશે અને ત્યારબાદ જે તે પોઈન્ટને કેટલા ગુણભાર એનાલિસિસ મુજબ મળે છે એને ધ્યાનમાં રાખીને તૈયારી કરવાની રહેશે. આટલું કરો એટલે મુખ્યસેવીકા 100% પાસ, બરાબર. વિષયોના ગુણભાર મુજબ તેના સમયગાળાનું મૂલ્યાંકન એ તમારે અહીં આ ધ્યાનમાં રાખવાનું, એના ગુણને ધ્યાનમાં રાખવાનો અને સમયને પણ ધ્યાનમાં રાખીને એ મુજબની તૈયારી કરવાની રહેશે. અને એ પણ કેટલા માર્કની? તો કે 150 માર્કની. હમણાં કોઈ અભ્યાસક્રમ જીપીએસએસબી દ્વારા ફેરવવામાં આવેલ નથી, એટલે આપણે આ જ અભ્યાસક્રમને ફોલો કરવાનો રહેશે, બરાબર છે. કોઈ પરીક્ષાનું માળખું છે એ બદલાશે નહીં, બરાબર છે. જ્યારે સ્પેશિયલ નોટિફિકેશન આવશે એમાં જો કોઈ અપડેટ આવશે તો તમારે ધ્યાનમાં રહેવાની રહેશે, બરાબર છે. અને ગણિત રિઝનિંગ છે એ બધી પરીક્ષામાં આવી જવાનું છે, એટલે તમારે જો ગણિત રિઝનિંગ છે એ આમાં પૂછાય કે ન પૂછાય તમારે ગણિત રિઝનિંગ તૈયાર કરી નાખવાનું છે, કેમ કે તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ગણિત રિઝનિંગનું વેઇટેજ છે એ હવે વધવાનું જ છે, 100% તમામમાં એ આવશે જ, બરાબર છે. એટલે એ પણ તમારે ભૂલાવવું ના જોઈએ અને પ્રાયોરિટી છે એ તમારે આપવાની રહેશે, બરાબર છે. પછી તમારે મોક ટેસ્ટ, હું મોડેલ પેપર લાવીશ, એ પણ તમે ખાસ જોઈ લેજો. મોડેલ પેપર જેમ જેમ પરીક્ષા નજીક આવશે એમ પણ આપણે લેક્ચરની સંખ્યા વધારતા જઈશું. રોજના 3-3 લેક્ચર પણ રાખવા પડે તો રાખીશું, લાઈવ પણ આવીશું, મોડેલ પેપર કાઢીશું, મોક ટેસ્ટ કાઢીશું અને વીકલી પ્રશ્નો કાઢીશું, બરાબર છે. અને ફ્રી મટીરિયલ છે એ આપણા ગ્રુપમાં મૂકીશું. આટલું ધ્યાન આપણે મુખ્યસેવીકા પાસ કરવા માટે રાખવાનું રહેશે. હવે તમે 3 વખત તૈયારી કરી હોય કે 4 વખત કરી હોય કે એક વાર લાગ્યા ન હોય તો તમારે સૌપ્રથમ તો શું ધ્યાનમાં રાખવાનું કે લાસ્ટ ટાઈમની પરીક્ષામાં મારાથી કઈ ભૂલ રહી ગઈ, એ ભૂલ આ વખતે એ ભૂલનું પુનરાવર્તન થવું જોઈએ નહીં. અહીંયા તમારી પાસે 175 માર્ક રોકડા છે, તમારી સામે દેખાય છે. હવે તમને ખબર પડી જવી જોઈએ કે અહીંયા મારી નબળાઈ શું છે, મારા માર્ક ક્યાં તૂટે છે એટલામાંથી. એ જો તમને 150માંથી ખબર પડી ગઈ અને એ જો તમે તૈયાર કરી નાખ્યું કે મારા માર્ક ક્યાં તૂટે છે, છેલ્લા 5 વર્ષના પ્રશ્નો જોઈ લેજો ને એને પોતે પણ સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે મારે ક્યાં ભૂલ પડે છે, ક્યાં મારા માર્ક કપાય છે. આટલી ખબર પડી ગઈ પછી એને જો ફૂલ તૈયારી સાથે પાકા પાયા તૈયાર કરી દીધું એટલે 100% પરીક્ષા પાસ. બસ આ જ એક રણનીતિ છે, ઓકે, આટલું તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. બીજો કોઈ પણ પ્રશ્ન હોય મને એની ટાઈમ અડધી રાતે પણ તમે મેસેજ કરી શકો છો. મેં મારા બધા સ્ટુડન્ટને કહી દીધું છે. મારો મોબાઈલ નંબર પણ મેં મારા ટેલિગ્રામ ગ્રુપમાં પિન કરી દીધો છે, એટલે કોઈ પણ વિદ્યાર્થી આપણે 108 ગમે ત્યારે ફોન કરી શકે, આપણે એને માહિતી પૂરી પાડીશું. બરાબર છે? તો આ હતો મિત્રો આપણો આજનો લેક્ચર કે મુખ્યસેવીકા પાસ કરવા માટે પ્રથમ પ્રયાસે કઈ રીતે પાસ કરવી, એની રણનીતિ કઈ છે, એની રણનીતિ આ જ છે. અને 100% પરીક્ષા પાસ કરવી હોય તો આ પ્રમાણે તમારે આયોજન છે કરવું પડશે. Time table, model paper, mock test, પ્રશ્નોની પ્રેક્ટિસ તમારે કરવાની રહેશે, વીકલી રિવિઝન પ્લાન કરવાનો રહેશે અને પાછલા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું રહેશે. 3 વખત રિવિઝન કરી નાખો એટલે હું એમ માનું છું પછી તમારે વાંચવાની જરૂર નથી આખા અભ્યાસક્રમને. બરાબર છે? ડન છે, ક્લિયર છે, સમજાય છે? હવે કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જરૂર આપ જણાવજો, જેથી હું તમારા પ્રશ્નોના જવાબ છે એ આપીશ. તો વિદ્યાર્થી મિત્રો મળીએ. અને ખાસ તમને જણાવી દઉં કે આપણા મુખ્ય સેવિકાનું પ્લેલિસ્ટ ગ્રુપ એક બનાવેલું છે, મુખ્ય સેવિકા એક સીટ પાકી, એ આપણી લેક્ચર સિરીઝનું નામ છે. એમાં ઘણા બધા લેક્ચર છે એ આપેલા છે. આપણે એ લેક્ચરની લિંક પણ આપણા ગ્રુપમાં શેર કરેલી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ 16 લેક્ચર આવી ગયા છે, કેટલા? 16. જો આ વિદ્યાર્થી મિત્રો આ 16 લેક્ચર ના જોયો હોય તો પ્લેલિસ્ટમાં ફોલ્ડરમાં આપેલા છે તે તમે જોઈ લેજો, જેથી તમને ખ્યાલ આવશે કે કેટલું અમૂલ્ય શિક્ષણ છે, ફ્રી અને વિનામૂલ્યે છે, એ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા આપવામાં આવે છે. બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો આ તો આજનો આપણો લેક્ચર. મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં. આપણે પ્રોબેશન ઓફિસરની પણ તૈયારી કરાવી રહ્યા છીએ. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો એ લેક્ચર ના જોયો હોય તો જોઈ લેજો. પ્રોબેશન ઓફિસરનું ફોલ્ડર છે, એમાં પણ તમને તમામ લેક્ચર છે એ ત્યાં મળી જશે. બરોબર છે? એટલે પીઓ 100% પાસ થવા માટે એમાં ઘણા બધા લેક્ચર લીધેલા છે. મેં 5 ગણિત, મેથ્સ અને રિઝનિંગના લેક્ચર 5 લીધેલા છે. બરોબર છે? 4 મોડલ પેપર લીધેલા છે અને 2 મોક ટેસ્ટ આવેલી છે. આટલી વસ્તુ છે એ આપણા પ્રોબેશન ઓફિસરની મેં તૈયાર કરાવી દીધેલી છે. અને બીજા લેક્ચર પણ છે એ શેડ્યુલ પ્રમાણે ગોઠવેલા જ છે ને એ પણ આવશે. શું તો કે 4 મોડેલ પેપર પીઓ માટે 4 મોડેલ પેપર આવી ગયા છે, 2 મોક ટેસ્ટ આવી ગઈ છે અને 5 છે એ ગણિત અને રિઝનિંગના લેક્ચર આવી ગયા છે. ઉપરાંત તમારે પરીક્ષા પાસ કરવા માટેની રણનીતિ, બુકલેટ, બુક લિસ્ટ, બરાબર છે, પ્રિપરેશન કઈ રીતે કરવી એની પણ લેક્ચર થકી માહિતી આપવામાં આવી છે. કયા કયા પુસ્તકો વાંચવા, બરાબર છે, એ પણ તમે લેક્ચરમાં જોશો તો તમને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં લિંક જરૂર શેર કરજો. ઉપરાંત બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય અને તમામ લેક્ચર તમે જોઈ શકો અને તમામની પીડીએફ મેળવવા માટે આ ત્રણમાં તમે જોડાઈ જજો. બરાબર છે? આ પેજ, ઇન્સ્ટા પેજને ફરજિયાત ફોલો કરી લેજો. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.